હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અત્યારે ચોમાસાની મોસમ ચાલી રહી છે અને જો સવારમાં આવા ગરમા ગરમ ગાંઠિયા મળી જાય તો તો પછી બીજું શું જોઈએ? તો ચાલો જોઈ લઈએ આજે ગરમા ગરમ વણેલાં ગાંઠિયા બનાવવાની રેસીપી. vanela gathiya અને સાથે છે આ એનો સંભારો અને ચટણી, મરચાં અને ડુંગળી ને. તો રેસીપી શરૂ કરતાં પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ લઈ લીધો છે. તમારે જેટલા ગાંઠિયા બનાવવા હોય એ પ્રમાણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે મીઠું, સોડા, તેલ અને પાણી નાખી અને આ લોટ બાંધી લીધો છે. લોટને થોડો કઠણ રાખવાનો છે, સાવ ઢીલો નથી કરવાનો. જો લોટ બંધાઈને આપણો તૈયાર થઈ ગયો છે, આ રીતનો લોટ રાખવાનો છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ ગાંઠિયા માટે. ત્યાં સુધીમાં આપણે સંભારા માટે આ કાકડી, ટમેટું અને કોબી સુધારીને લઈ લીધા છે. તો હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈએ. તો સૌપ્રથમ મીઠું, ત્યારબાદ થોડો ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને થોડું લાલ મરચું પાવડર નાખી અને તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી દઈએ. તમે આમાં વધારે ગાજરને એ પણ એડ કરી શકો અને જો તમારે ખાંડનો સ્વાદ તમને પસંદ હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો. હવે જો ગાંઠિયા વણવાનું આપણે ચાલુ કરીએ તો સૌપ્રથમ લોટમાં અજમા નાખી અને આ આ રીતે તેને ટૂંપવાનો છે પહેલાં, અને પછી તેના આ રીતે વણેલાં ગાંઠિયા વણવાના છે. એકદમ બજારમાં જેવા વણેલાં ગાંઠિયા મળે છે તેવા જ બનીને તૈયાર થશે. તે માટે રેસીપીને પૂરી ફોલો કરજો. જો આપણા ગાંઠિયા વણાઈ ગયા છે તો હવે આપણે તેને તેલમાં નાખી દઈએ. તેલને ફૂલ ગરમ નથી થવા દેવાનું, મીડિયમ ગરમ થાય ત્યારે જ ગાંઠિયાને તેલમાં નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ પણ મીડિયમ જ રાખવાની છે. હવે આપણા ગાંઠિયા પાકી જાય ત્યાં સુધીમાં આપણે બીજા વણેલાં ગાંઠિયા જોઈ લઈએ. જો આ રીતે લોટમાં સૌપ્રથમ અજમો નાખવાનો છે અને ત્યારબાદ લોટને ટૂંપી લેવાનો છે.
આ રીતે લોટને ટૂંપી લઈએ પછી તેમાંથી વણેલાં ગાંઠિયા બનાવવાના છે. અને એક સાઈડ આપણા બીજા ગાંઠિયા પણ પાકી રહ્યા છે. જો આ રીતે કરી અને આપણે આપણા ગાંઠિયા વણવાના છે. બીજા ગાંઠિયા પણ વણાઈને તૈયાર થઈ ગયા છે અને આપણા જે અગાઉના ગાંઠિયા છે એ પણ એકદમ પાકી ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા vanela gathiya. એકદમ બજારમાં જેવા મળે છે એવા એકદમ પોચા ગાંઠિયા બનીને તૈયાર થયા છે. જો અંદરથી એકદમ પોચા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. સવારમાં આવા ગાંઠિયા ગરમા ગરમ મળી જાય તો તો શું જોઈએ. તમે પણ ઘરે જ ગાંઠિયા બનાવો આ રીતે અને ગરમ ગાંઠિયાની મોજ માણો. અને એમાં પણ જો વરસાદ ચાલુ હોય આવો અને આવા ગાંઠિયા મળી જાય તો તો પછી બીજું કાંઈ જોઈએ જ નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને તમે પણ ઘરે ગરમ ગાંઠિયા આવા બનાવીને ટ્રાય કરજો એકવાર, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને vanela gathiya તો સૌને ભાવતા જ હોય છે, તો તમે પણ એકવાર ઘરે ટ્રાય કરજો. અને આવી અમારી ગુજરાતી વાનગીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.